દર્શક મિત્રો, આજે આપણે એક વિડીયો શૂટિંગ કરવા આવી રહ્યા છે અને જે વિડીયો શૂટિંગની અંદરમાં આજથી ઓગણીસ અગિયાર બે હજાર બાવીસની અંદરમાં આજે આ ફાર્મરની આપણે જે શરૂઆત કરાવી હતી એને આજે આપણે અઢાર મહિના ઓલરેડી પૂરા થઈ રહ્યા છે. તો અઢાર મહિનાની અંદરમાં એને કેવું પરિણામ મળ્યું, કેવું રિઝલ્ટ આવ્યું અને તેને શું પ્રોબ્લેમ હતો તે આજે આપણે ખેડૂતને મુખેથી જ આપણે સાંભળશું અને ખેડૂતને જ પૂછશું કે આમાં તમે કઈ રીતે ટ્રીટમેન્ટ કરી ને શું પ્રોબ્લેમ હતો તમારે. તો એના માટે આપણે ખેડૂતને પૂરું નામ, તમારું નામ ખેડૂતભાઈ?
રામજીભાઈ કનુભાઈ બાલધા.
રામજીભાઈ કનુભાઈ બાલધા.
બાલધા, તાલુકો તાલુકો ગીરગઢડા,
તમારું ગામ? તાલુ ગામ તમારું?
ગામ ખિલાવડ, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
ગામ ખીલાવડ, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. હવે રામસિંહભાઈ, તે તમે આજે આ ટ્રીટમેન્ટ આપણે જે પ્રોડક્ટની લીધી તો તેમાં શું તમને પ્રોબ્લેમ હતો? તો આ બગીચાની અંદરમાં તમે આ ટ્રીટમેન્ટ કરી તો ટ્રીટમેન્ટમાં તમને શું રિઝલ્ટ આવ્યું અને શું પ્રોબ્લેમ હતો?
ટ્રીટમેન્ટમાં પહેલાં તો જાણે આપણે બાંડીનો પ્રોબ્લેમ હતો, કલમ મોટી થઈ અને ઉપરથી ફુકારો આવતો.
હા હા
પછી અઢાર મહિના પહેલાં આપણે આ ટ્રીટમેન્ટ ચાલુ કરી ઓર્ગોનિકની, અને એનું રિઝલ્ટ મને સારા એવું મળ્યું છે અને એનાથી મને રાહત ઘણી થઈ છે.
હમ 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 એટલે આ એના પહેલાંનું તમે ટ્રીટમેન્ટ કરી તો એમાં તમને કેવું પરિણામ હતું?
એમાં મેં બધું કરાવ્યું હતું પણ કોઈ સક્સેસફુલ પરિણામ મળ્યું નહીં.
નહીં.
પછી મેં આ ઓર્ગોનિક અપનાવ્યું અને એમાં મને ઘણી રાહત મળી છે.
હા હમ
નહીંતર મને એક દિવસ એવું હતું કે મારે આ કલમનો બગીચો ફેલ જાતે
તમારો એવો વિચાર હતો કે આ બગીચાને કાઢવાનો વિચાર ઓલરેડી તમે એક નક્કી જ કરી લીધો હતો?
હતો કે નીકળી નીકળી જાય એમ જ હતો, કારણ કે કોઈ વસ્તુ એમાં ધાર્યું થાય એવું જ નહોતું. મેં બધી રીતની દવાનો ઉપયોગ કરી લીધો પણ મને કોઈ બેનિફિટ મળ્યું નહીં.
અચ્છા, હા હા નહીં. હા
પછી મેં આ ઓર્ગોનિકનો ઉપાય લીધો અને આ દવા એની કંપની છે
હા, નેટસર્ફ કંપની છે.
નેટસોપ કંપનીનો સહારો લીધો અને એ પછી મને ઘણી રાહત મળી છે.
હા, મળી.
આજે અઢાર મહિનામાં મારી કલમો બહુ મસ્ત રીતે ડેવલપ થઈ ગયું છે.
આજે તમને જે પ્રોબ્લેમ હતો એ હવે રામસિંહભાઈ છે કે નહીં?
નહીં, અત્યારે નથી. કદાચ કોઈ જૂની કલમમાં રહ્યો હોય પણ એવું કંઈ દેખાતું નથી.
હા, નથી. હા
જે પ્રોબ્લેમ મને પહેલાં હતો, મને એમ તો કે આ જમીનનો કંઈ તકલીફ હશે એને હિસાબે આ વસ્તુ બની હોય, પણ એ વસ્તુ હતી નહીં કાંઈ.
હા અચ્છા,
મારા વિચારો એવા હતા કે ભાઈ જમીનને અનુકૂળ નથી અને હું જમીનના લેવલમાં દોડતો હતો કે ભાઈ મારે જમીનનું ટ્રીટમેન્ટ કરાવવું છે.
હા હમ હમ
પણ પછી એવું લાગ્યું કે ભાઈ જમીનનો કોઈ દોષ નથી, મૂળ દવા અને રેગ્યુલર ટ્રીટમેન્ટ ન થવાથી આ પ્રોબ્લેમ ઊભો થયો હતો.
હમ અચ્છા, તો આપણે રામસિંહભાઈ કઈ કઈ આપણે દવા યુઝ કરી હતી? તો કે
આપણે પહેલાં તો જાણે એનપીકે વાપર્યું,
આ એનપીકે કંપનીનું છે, એનપી ને કે.
બરાબર, પછી સ્ટીમરીચ, બાયો નવ્વાણું, શેર, પછી રેપોપ અને એન્ટીવાયરસ, પછી બે ત્રણ દવા બીજી પણ યુઝ કરેલી હતી.
હા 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 રેપઅપ, હા, એન્ટીવાયરસ. હમ પણ તમે એનું રિઝલ્ટ તમને ઓલરેડી અત્યારે જે રિઝલ્ટ આવી રહ્યું છે, તો દર્શક મિત્રો તમને જો લાઈવ તમે જોઈ રહ્યા છો તે આજે અઢાર મહિનાની અંદરમાં જે અવડી અવડી ઓલરેડી કલમ ડેવલપમેન્ટ થઈ રહી છે.
તે
તો આજે દર્શક મિત્રો જો આ રીતની જો ડેવલપમેન્ટ થતી હોય કલમ, તો આજે
આને આને આ કલમને આઠ મહિના થયા છે.
આ કલમને આઠ મહિના થયા.
હા,
તો દર્શક મિત્રો જોઈ રહ્યા છો આ કલમને ઓલરેડી આ જ વાવેતરની અંદરમાં આ નવું વાવેતર છે, નહીં રામસિંહભાઈ?
નવું નવું વાવેતર છે અને આને ઓલરેડી આઠ મહિના થયા છે.
નવું વાવેતર છે.
આને
આને હવે બાંડી આવી નથી નહીં.
નહીં,
જે પહેલાં તમે પહેલાં જે વાવેતર કરતા આવતી,
પેલા સોંપી એમાં આવતી બાંડી અને ઉપરથી ને છોડ હુકાતો જતો.
હા,
અને આ કલમને અઢાર મહિના થયા છે.
આ કલમને ઓલરેડી અઢાર મહિના ઓલરેડી થઈ રહે.
આને આને અઢાર મહિના થયા છે.
જો દર્શક મિત્રો જોઈ રહ્યા છો આજે આ કલમ છે ઓલરેડી અઢાર મહિનાની ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂકી છે. તો દર્શક મિત્રો આ બધી ઓલરેડી અઢાર અઢાર મહિનાની ઓલરેડી થઈ ચૂકી છે. તો જો આ નવું જે હા હા
આને આને હજી આઠ મહિના થાય છે. કે અષાઢ, શ્રાવણ, શ્રાવણ મહિનામાં એમ કે સોપાન હતું શ્રાવણ કે ભાદરવા, આ શ્રાવણ મહિના
હા આ શ્રાવણ આ શ્રાવણ મહિનાનું સોપાન છે. ઓકે, આ ગયા વર્ષની આ આ આખી લાઈન છે ઓલરેડી એ શ્રાવણ મહિનાની અંદરમાં સોફાન ઓલરેડી આ વસાળે રામસિંહભાઈ એક લાઈન કાઢી હતી વસાળે. બાકી ઓલરેડી આ કલમ છે તો એ ગયા અઢાર મહિનાની છે ને આ કલમ છે એ આઠ મહિનાની છે, આઠ નવ મહિનાની.
અઢાર મહિના થયા, આઠ નવ મહિનાની.
તો દર્શક મિત્રો આજે આ આઠ મહિનાની અંદરમાં પહેલાં જ ફર્સ્ટ રાઉન્ડની અંદરમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. નકર રામસિંહભાઈનું કહેવું એવું હતું કે જ્યારે તમે વાવેતર કરો, વાવેતર થાય એટલે તરત સાથે બે ત્રણ મહિના ચાર મહિના થાય એટલે સારી સારામાં સારીમાં સારી ડેવલપમેન્ટ થાય ને પછી ધીરે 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 બાંડીનો સંભાવના રહે અને બળવાનું બળવું બળતી બળતી હાવ નીલ થઈ જાય છે. તો દર્શક મિત્રો આજે આ તમારા લાઈવ જોઈ રહ્યા છો તો આ રીતનું આખું બગીચાની અંદરમાં ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તો અમારી જે કોઈ પણ ટ્રીટમેન્ટ છે તે સોએ સો ટકા ઓર્ગેનિક થાય છે અને ઓર્ગેનિકની અંદરમાં અમે ટ્રીટમેન્ટ સોએ સો ટકા રિપોર્ટ સાથે કરી આપીએ છીએ. તો દર્શક મિત્રો આજે આ ઘણી સમસ્યાનો બાગાયતમાં જે પ્રોબ્લેમ આવી રહ્યો છે તો એનું પ્રોબ્લેમનું સોલ્યુશન કરવા માટે અમારા સંપર્ક કરજો. અને ઓલરેડી આજે આ ઓલરેડી આ
આ ઓલરેડી આઠ મહિના થયા છે. આઠ મહિનામાં આનો વિકાસ એકદમ સરસ અને સારો થયો છે.
આ આઠ મહિનાની ઓલરેડી આઠ મહિનાની છે આ. તો આઠ મહિનાની અંદરમાં જબરજસ્ત વિકાસ થયો. અને આજ આવનારા સમયની અંદરમાં રામસિંહભાઈ તમારો શું વિચાર છે કે આ આખો પ્લેટફોર્મ છે, આ જે બાગાયત છે તમારો, તો કઈ રીતે તમે જવા માગો છો?
મારે હું આખો બાગાયત મેં અત્યાર લગી અઢાર વીસ મહિનાથી જે કાંઈ હું મહેનત કરું છું ઓર્ગોનિક ઉપર જ કરું છું.
હા,
અને મેં કોઈ ડીએપી કે કોઈ ખાતર વાપર્યું નથી, કોઈ એવી દવા નથી વાપરી જંતુનાશક.
અચ્છા, હા
અને ઓલરેડી ઓર્ગોનિક અને ગૌમૂત્ર જે જીવામૃત બનાવી અને પાઈ છે.
હા હા હા, ઓકે. તો આપણું આજે આખું ફાર્મ છે એ ઓલરેડી સો ટકા ઓર્ગેનિકની અંદરમાં હા, ઓર્ગેનિકની અંદરમાં સમાવેશ કરવામાં આવી રહ્યો છે.
ઓર્ગોનિક સો સો ટકા.
તો દર્શક મિત્રો, તમારે પણ ઓર્ગેનિકમાં જો કોઈ પણ વ્યક્તિને ઓર્ગેનિક ફાર્મ બનાવવું છે તો અમારો સંપર્ક કરજો. Thank you, thank you, thank you.